મિત્રો, જ્યારે તમારી દીકરી કે દીકરો યુવાન થાય ત્યારે તેની દરેક વાતની ધ્યાન ખાસ રાખજો, કારણ કે અત્યારના જમાનામાં આવું બનવું બહુ સહેલી વાત છે. મિત્રો, અત્યારના જમાનામાં દીકરો હોય કે દીકરી માતા પિતા માટે એક સમાન હોય છે, પણ અમુક એવી બાબતો છે જે આપણે તેને નજરઅંદાજ ક્યારેક ના કરવી જોઈએ. મિત્રો, એક સમયની વાત છે, એક નાનકડા ગામમાં એક નાનકડું પરિવાર વસવાટ કરતું હતું. પરિવારમાં કુલ ચાર સભ્યો હતા, મા બાપ અને તેમના બે સંતાન, દીકરી અને દીકરો. ગણેશભાઈને એક દીકરો અને એક દીકરી હતી. દીકરો દીકરીથી મોટો અને શાંત સ્વભાવનો હતો, જ્યારે દીકરી ક્રૂર સ્વભાવની હતી. ગણેશભાઈ ખૂબ મહેનતી અને સારા વ્યક્તિ હતા. તેમને ગામડે ખેતી કામ કરવાનું વ્યવસાય હતું. ધીરે ધીરે સમય પસાર થતો ગયો તેમ તેમ ગણેશભાઈના સંતાનો મોટા થતા ગયા. દીકરો અંકુશ જ્યારે સત્તર વર્ષનો થયો અને દીકરી દિવ્યા પંદર વર્ષની હતી. દીકરો ગણેશ ગામડાની સ્કૂલમાં દસ પાસ કરીને પોતાના બાપના કામમાં મદદ કરતો અને જ્યારે દિવ્યાને હજી ભણવાનું ચાલુ હતું. આમ કરતા કરતા દિવ્યા હવે દસ ધોરણ પાસ કરી ચૂકી હતી, એટલે તેમને શહેરમાં ભણવા જવાનું વિચાર આવ્યું. પણ પિતાજી તો પહેલાથી જ ગરીબ હતા, એટલે શહેર ભણાવવા માટે રૂપિયાની પણ જરૂર પડવાની હતી, એટલે આવડા રૂપિયાની વ્યવસ્થા ક્યાંથી કરવી એ ગણેશભાઈના મનમાં વાતો ચાલી રહી હતી. ત્યારે જ તેમનો દીકરો અંકુશ બોલવા લાગ્યો કે પિતાજી, તમે ટેન્શન નહીં લેતા, ભલેને આપણી દિવ્યાને જો ભણવાનો શોખ હોય અને પોતે શહેર જઈને કંઈક કરવા માંગતી હોય તો આપણે તેને રોકવી ના જોઈ. અને રહી વાત પૈસાની, તો મારે હવે ભણવાનું પૂરું થઈ ચૂક્યું છે, એટલે હવે હું નાની મોટી નોકરી કરીશ અને દિવ્યાના ભણવાનો ખર્ચો પણ હું જાતે જ ઉપાડી લઈશ. મિત્રો, આવી રીતે દિવ્યા હવે મોટા શહેરમાં ભણવાનું શરૂ કરે છે. ધીમે ધીમે કોલેજમાં દિવ્યાના ઘણું સારું ફ્રેન્ડ સર્કલ પણ બની જાય છે અને દિવ્યા ભણવામાં પણ ખૂબ હોશિયાર અને ટોપ ક્લાસની છોકરી હતી. દિવ્યા કોલેજનું એક વર્ષ પૂરું કરે છે ત્યારે બીજા વર્ષે તેમના કોલેજમાં એક આશા નામની છોકરી ભણવા માટે આવે છે. આશા અમીર અને ઘમંડી છોકરી હતી. તેનો સ્વભાવ સાવ એક નાગિન જેવો હતો. તેને ભણવા કરતા ફ્રેન્ડ્સ સાથે ગપ્પા મારવા, ફરવા જવું વગેરે વગેરે આદતો હતી. ધીરે ધીરે આશાની દોસ્તી દિવ્યા સાથે થાય છે. આશાને ખબર હતી કે દિવ્યા કોલેજની સૌથી હોશિયાર અને બુદ્ધિમાન છોકરી છે, એટલે દિવ્યા સાથે જો મિત્રતા કરીશ તો મને ઘણો ફાયદો થવાનો છે, કારણ કે દિવ્યા મને આગળ જતા ઘણો ફાયદો કરાવવાની છે. આશા જ્યારે કોલેજમાં જતી ત્યારે તેમનું ભણવા કરતાં ફરવામાં ઘણું ધ્યાન હતું, કારણ કે આશાને પહેલાથી જ ભણવાનું શોખ નહોતું, પણ તેમના પિતાજીના કારણે ભણવું પડતું, કારણ કે તેમના પિતાજી ઈચ્છતા હતા કે મારી આશા ખૂબ ભણી ગણીને આગળ વધે, પણ આશા તો ભણવાના બદલે પોતાના શોખ પૂરા કરવા જ કોલેજમાં જતી હતી.
કોલેજમાં જ્યારે પેપર લેવામાં આવ્યા ત્યારે આશાએ દિવ્યાને પહેલાથી જ પ્લાન મુજબ સમજાવ્યું હતું કે મારા દરેક પેપર તારે આપવાના છે અને વળતરમાં તને હું જે કહીશ એ કિંમત આપવા તૈયાર છું. દિવ્યાએ આશાને પેપર પૂરા કર્યા બાદ આવતા વર્ષની કોલેજની ફી ભરવાની શરત મૂકી હતી, જે આશાને ભરવાની હતી. દિવ્યાએ એવું વિચાર્યું કે હું આશાના પેપર પૂરા કરી દઈ તો મારા ભાઈને થોડીક મદદ થઈ જશે. આવું વિચારીને દિવ્યાએ આશાની મદદ કરવાનું નક્કી કર્યું હતું. હવે ધીરે ધીરે સમય પસાર થતો ગયો તેમ તેમ દિવ્યા અને આશાની ગાઢ દોસ્તી થવા લાગી અને બંને હવે એક સાથે ફરવા અને મોજ મસ્તી કરવા અને બેફામ ફરવાનું આવું ચાલુ કરી દીધું. આમ કરતા એકાદ વર્ષ વીતી ગયું અને દિવ્યા પણ આશાની સાથે રહીને પોતાનો સ્વભાવ બિલકુલ આશા જેવો કરી લીધો. હવે તો દિવ્યાને પણ ભણવા કરતા ફરવા જવું, મિત્રો સાથે બાગમાં જવું આવું સૂઝવા લાગ્યું. દિવ્યા પણ પોતાની બાપની પરિસ્થિતિ જાણ્યા વગર, કંઈ પણ વિચાર કર્યા વગર આશાની સાથે રહીને ચરસ અને ગાંજો પીવાની લત લગાવી લીધી. મિત્રો, કહેવાય છે ને કે જેવા સાથે રહો તેવા થવામાં વાર નથી લાગતી, મતલબ કે વાસ વધે એવી બુદ્ધિ વધે. આ હકીકત આજે દિવ્યામાં સ્પષ્ટપણે દેખાઈ રહી હતી. એક દિવસ દિવ્યા જ્યારે કોલેજથી બહાર ફરવા જતી ત્યારે એ જ સમય તેમના પિતા અને ભાઈ અચાનક કોલેજમાં દિવ્યાને મળવા આવી પહોંચ્યા. દિવ્યા તેમના ભાઈ અને બાપુજીને જોઈને સ્તબ્ધ થઈ ગઈ અને વિચારવા લાગી, ભાઈ અને બાપુજી આમ અચાનક આયા કેમ? જરૂર આ વાત મારી ઉપર જાણી જોઈને મારા બાપુજીને જણાવી દીધી હશે કે દિવ્યા ભણવા કરતા મોજ મસ્તીમાં અને ચરસ ગાંજામાં વધુ ટાઈમ વ્યસ્ત રાખે છે, નહીં તો આમ મને જાણ કર્યા વગર બાપુજી શું કરવા આવે? મિત્રો, ગણેશભાઈ તો પોતાના કામથી શહેર આવ્યા હતા એટલે અમને એમ લાગ્યું કે ચાલો દિવ્યાને મળતા જાય અને એમના માટે એક સરપ્રાઈઝ હતી કે આવતા મહિને તારી સગાઈ કરવાની છે અને જ્યાં તારી સગાઈ કરવાની છે એ લોકો ખાનદાની અમીર અને પહોંચેલા માણસો છે અને ન્યા અમારી દિવ્યા ખૂબ ખુશ રહેશે. પણ મિત્રો, ગણેશભાઈને એ ક્યાં ખબર હતી કે દિવ્યા હવે પહેલા જેવી નથી રહી, એને તો બસ મોજ મસ્તી અને મિત્રો સાથે ફરવા જવું, પાર્ટી કરવી, ગાંજો ચરસ પીવું, બસ આવી જ કંઈક બની ગઈ હતી આશાની જિંદગી. ગણેશભાઈ જેવા જ દિવ્યાના રૂમ તરફ આવે છે ત્યારે કોલેજમાં ભણેલા વિદ્યાર્થીઓનું ટોળું વળી ગયું અને એકબીજા સામે જોઈને કહેવા લાગ્યા કે આ તો એ જ ગણેશભાઈ છે ને જે આજથી ત્રણ વર્ષ પહેલા તેમની દીકરી દિવ્યાને મૂકવા આવ્યા હતા અને આ એ જ ભાઈ છે ને જેને પોતાની બહેન પર પૂરો વિશ્વાસ હતો કે મારી બેન ભણીને અમારું નામ રોશન કરશે. તો સાંભળી લો, આજે એ જ તમારી દીકરી આજે તમારી નથી રહી, કારણ કે ભણવાનું તો દૂર રહ્યું પણ પોતે આજે એવા નશાની લતમાં ડૂબી ગઈ છે કે તેમાંથી નીકળવું એ બહુ કઠિન છે.
પણ મિત્રો, કહેવાય છે ને કે બાપ જોયા વગર પોતાના સંતાનનું અપમાન ક્યારે સહન નથી કરી શકતો. તે કોઈ પણની વાત માન્યા વગર સીધો પોતાની લાડકી દીકરી દિવ્યાને મળવા નીકળી ગયા. જેવો જ તે બાપ દીકરીના રૂમની અંદર દાખલ થાય છે તો રૂમની અંદર પોતાની દીકરી બેફામ હાલતમાં બેઠી છે. એને નથી બેસવાની ભાન, નથી ખાવાની ભાન, બસ એક જ વાત, ચરસ અને ગાંજો. પિતા ગણેશભાઈ દીકરીની આવી હાલત જોઈને ધડધડ આંસુડે રોવા લાગ્યા અને પૂછવા લાગ્યા, દીકરા તારી આવી હાલત? પણ મિત્રો, નશાની હાલતમાં પડેલી ભાન ભૂલેલી દિવ્યા શું જવાબ આપી શકે? બાપનો શરીર દીકરીની આવી હાલત જોઈને ધ્રુજવા લાગ્યું. વિચારમાં ખોવાઈ ગયા કે હવે આનું શું કરવું? ત્યારે દીકરો અંકુશ કહે છે, બાપુ તમે ચિંતા ના કરશો, બધું બરોબર થઈ જશે. પિતાજી, આપને એક કામ કરીએ, આજે જ આપને દિવ્યાને આપની સાથે લઈ જાય તો. દીકરાની વાત માનીને ગણેશભાઈ ટેક્સી ભાડે કરીને દિવ્યાને પોતાના સાથે લઈ આવ્યા અને દીકરીની સારી રીતે દેખભાળ કરવા લાગ્યા. મિત્રો, આજે દિવ્યા ઘરે પાછી આવી એને એકાદ મહિનો થયો હશે, પણ હજી એ વિચારી નહોતી શકતી કે હું ક્યાં હતી અને આજે હું કેવી પરિસ્થિતિમાં છું. પણ શું કામનું, જે સમય હોય છે એને ભૂલી અને નવી જિંદગી શરૂ કરવાની હિંમત તો બતાવવી જ પડશે. મિત્રો, ઘણા લોકો એવું વિચારતા હોય છે કે જિંદગી કેવી રીતે બદલવી, આપણી પરિસ્થિતિ કેમ બદલવી. તો મિત્રો, આ કહાની આપણને ઘણું શીખવાડી જાય છે. દોસ્તો, જે દિવ્યા એક સારી અને હોશિયાર છોકરી હતી અને એ જ દિવ્યા એક ખરાબ વ્યક્તિ સાથે રહીને પોતાનું જીવન અસ્તવ્યસ્ત કરી નાખે છે. આજે એ જ દિવ્યાને એક દિવસ તેમના ઘરે એક કંપનીના કર્મચારી મળવા આવી પહોંચ્યા. દિવ્યા ભણતરમાં ડિગ્રી મેળવી ચૂકી હતી, પણ કોઈ સારા વ્યક્તિનો ભેટો નહોતો થયો જે આજે થવાન હતું અને તેમની જિંદગી બદલી જવાની હતી. કંપનીના કર્મચારીને કોઈ વ્યક્તિએ જણાવ્યું કે ફલાણા ગામની છોકરી તમારી કંપની માટે બેસ્ટ રહેશે. તે છોકરી ખૂબ જ ભણેલી અને હોશિયાર છોકરી છે, બસ તેને પોતાના માટે જોબ શોધી રહી છે, તમે ત્યાં જાવ, તે તમારી કંપનીમાં જરૂર કામ કરશે. કંપનીના કર્મચારી દિવ્યા ત્યાં પહોંચ્યા અને એમનું ઇન્ટરવ્યૂમાં જે જે સવાલો પૂછ્યા તેમાંથી તમામ પ્રશ્નોના જવાબ દિવ્યા પાસે હતા અને તે ત્યારે જ સિલેક્ટ થઈ ગઈ અને દર મહિનાનું પગાર પણ પચાસ હજાર પણ નક્કી કરવામાં આવ્યું હતું. ધીમે સમય પસાર થતો ગયો અને આજે દિવ્યા પણ સાવ બદલાઈ ચૂકી હતી અને તેમના પિતાની આર્થિક સ્થિતિ પણ સારી થઈ ચૂકી. પણ સવાલ એ હતો કે તે વ્યક્તિ કોણ હતો જે દિવ્યાના માટે આટલી મદદ કરી રહ્યો છે?
એક દિવસ દિવ્યાએ તેમના કંપનીના બોસને પૂછ્યું, ત્યારે આવી વાત સાંભળીને દિવ્યાની આંખો ખુલ્લી રહી ગઈ, કારણ કે એ વ્યક્તિ એ જ હતો જે દિવ્યાની ફ્રેન્ડ્સ આશાનો ભાઈ ગિરીશ. મિત્રો, હકીકતમાં ગિરીશને જ્યારે આ વાતની ખબર પડી કે મારી બહેનના કારણે કોઈ વ્યક્તિની જિંદગી બરબાદ થઈ ચૂકી છે, ત્યારે જ ગિરીશે મનમાં નક્કી કરી લીધું કે હવે હું ગમે એમ કરીને તે લોકોની મદદ કરીશ અને પાછી તેમની જિંદગીમાં ખુશીઓ ના આવે ત્યાં સુધી હું તે લોકોની દેખભાળ કરીશ. મિત્રો, હવે આ વાતની જાણ જ્યારે દિવ્યાના ભાઈ અને તેમના પિતાને ખબર પડી ત્યારે તે લોકો ગિરીશને ઘરે બોલાવ્યો અને ગણેશભાઈએ તેમની દીકરીનો હાથ હંમેશા માટે ગિરીશના હાથમાં સોંપી દીધો. મિત્રો, જરૂરી નથી કોઈ એક વ્યક્તિના કારણે આખું ઘર ખરાબ હોય છે. જરૂરી એ છે કે તમે કોની સાચે રહો છો. જો તમારા મનને મારશો ને તો આવી હાલત ક્યારેક નહીં થાય, જેવી કે દિવ્યાની થઈ ગઈ હતી. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક, શેર અને ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.